મહેસાણાના જોટાણામાં ઓઈલયુક્ત પાણી ઘૂસ્યા છે. ચલાસણમાં ઓઈલયુક્ત પાણી ખેતરમાં ઘૂસી ગયા. 12 વીઘા ખેતરમાં ONGCનું ઓઈલયુક્ત પાણી ઘૂસી ગયું, જેના કારણે 4થી 5 ખેતરોમાં ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોનું વાવેતર નષ્ટ થતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે.
વીઘા જેવું ઓઇલને પાણી ભરાઈ ગયું સાહેબ, અને કપા ને તલ ને મગ ને જુવાર ને બધો પાક નષ્ટ થઈ ગયો અત્યારે 4-24 કલાકમાં જ. તો ONGC વાળા કોઈ હજુ જોવા માટે આવ્યા જ નથી અહીંયા. તો કોઈ જાતનું ખેડૂતોને સલાહ પણ નહીં આપી, જેના કારણે ખેડૂતો ખેતરમાં બેઠા ભૂખ્યા તરસ્યા.
કેટલા વીઘા?
આશરે 25-30 વીઘા જેવું ભરાઈ ગયું હોય અને કોઈ ONGC વાળા અહીં લમણો વારવા આવ્યા નથી. 3-4 વખત રજૂઆત કરી પણ ONGC વાળા આવતા નથી. પછી ખેડૂતો અત્યારે કોર્ટમાં જવાનો વારો આવશે.